નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 21 જૂન 2024 ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 5600 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુની બજારમાં સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે. વરિયાળીના ભાવમાં પણ વધઘટ સાથે ભાવ જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4350થી 5600 રૂપિયા, રાયડો 1050થી 1155 રૂપિયા, એરંડા 1095થી 1136 રૂપિયા, સુવા 1380થી 2050 રૂપિયા, રજકો 3000થી 5401 રૂપિયો, ચીકુડી 2180થી 2850 રૂપિયા, મેથી 915થી 1300 રૂપિયા, ઈસબગુલ 2500થી 2950 રૂપિયા, અજમો 2180થી 2850 રૂપિયા, વરિયાળી 1111થી 1527 રૂપિયા અને બાજરી 430થી 463 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.